અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વિવેકાનંદ નગરમાં શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ તરફથી ભગવાન ગણેશની સતત 9મા વર્ષે સ્થાપના કરવામાં આવી. સમગ્ર દેશની અંદર ગણેશ ચતુર્થીનો તહેવાર ધામધૂમપૂર્વક ઉજવાયો, ત્યારે દર વર્ષની જેમ અમદાવાદ શહેરમાં પણ ભગવાન ગણેશનો આ તહેવાર અતિ ધામધૂમ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આમ તો ગણેશ ચતુર્થી એ આનંદ, ભક્તિ અને એકતાનો સમન્વય છે. ભક્તો પણ ભગવાનની પૂજા અર્ચના અને સ્તુતિ કરી ભગવાનને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા હોય. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વિવેકાનંદ નગરમાં શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ તરફથી ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સવાર સાંજ ગણપતિજીની પૂજા અર્ચના ભક્તિભાવપૂર્વક કરવામાં આવી. ગણેશોત્સવ દરમિયાન આજરોજ બાલ ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા વિવેકાનંદ નગરમાં વસતા રહીશો ભવ્ય આરતીનો લાભ મેળવી શકે તે માટે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. 56 ભોગનો પ્રસાદ બાપાને અર્પણ કરાયો. મોટી સંખ્યામાં વિવેકાનંદ નગરના રહીશો ઉપસ્થિત રહ્યા, મહાઆરતીનો લાભ લીધો. મહાઆરતી બાદ વિવેકાનંદ નગરના રહીશો માટે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હોય સમગ્ર કાર્યક્રમ સોસાયટીના રહીશોએ સાથે મળીને ધામધૂમપૂર્વક મનાવ્યો.
મારું નામ દેવાંગ પુરબિયા છે અને આપણે વિવેકાનંદ નગરમાં શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા છેલ્લા 8 વર્ષથી ગણપતિનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષ પણ ગણપતિનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવેકાના સભ્યોને લાભ મળે તે માટે મહાઆરતી, ભંડારો અને 56 ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિવેકાના દરેક નાગરિકોનો સારો એવો સહકાર રહ્યો અને એ દ્વારા અમારો આટલો સારો કાર્યક્રમ પણ સંપૂર્ણ થયો. એ બદલ વિવેકાનંદ નગરના દરેક તમામ નાગરિકોને ખૂબ ખૂબ આભાર. જય ગણેશ.
सिंह है। विवेकानंद नगर में गणेश महोत्सव का आयोजन किया था श्री बाल गणेश युवक मित्र मंडल के द्वारा, जिसमें महाप्रसाद, महाआरती और भंडारे का आयोजन किया गया था, जिसमें पूरा विवेकानंद नगर के नागरिकों ने सत सहकार दिया था। उस बदल पूरे विवेकानंद नगर को और हम तहे दिल से शुक्रिया अदा करना चाहते हैं। श्री बाल गणेश युवक मित्र मंडल की तरफ से सारे विवेकानंद नगर वासियों को हमारा तहे दिल से शुक्रिया।
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.